આ તો ઘણા દિવસ થઈ જાનુ ફોન કરું આજ તો મારે કોઈ ઘરે નથી, એકલો છું. ફોન કરું આજ તો. હલો જાનુ, આજ મારે કોઈ જ્યાં રાવણ કૂટવા ને પાછો ઘરે હું હતો એકલો.
હા બાબુ.
લાન આજ તો સાનો માનો ફોન કરું.
બાબુ, તમે તમારા કાકાથી આટલા બધા કેમ બીવો છો?
બબ્બુની વહુ જો મારા કાકાને ખબર પડી ને તો મારા બૈડા લાલ કરી નાખશે વાર હમણે.
તમે તમારા કાકાથી આટલા બધા બીવો છો તો આપણે લગ્ન કેવી રીતે થશે બાબુ?
લગ્ન થાય કે ના થાય, બાકી જો મારા કાકાને ખબર પડી ને તો મોસમ વાદી નેસે દેવતા કરશે. સારું બબુ, મારે કોઈ પછી ફોન કરવો હતો ને.
આ ક્યાંનો ફોન ચાલુ હતો?
કાકા ઓલો પીથિયાનો હતો, પીથિયાનો
પેથો તો આ સાદાબાની ભેંસો બાંધે રહ્યો છે.
ભૂલી ગયો, પીથિયો નહીં, પીથિયાનો ભાઈ બબાનો હતો.
બબો તો મારા ભેગો હતો.
અરે ભૂલી ગયો ઓલો બબાનો ના, ઓલો રહ્યો ભાઈબંધ ના રહ્યો, સગો ઈ હતો.
સગો?
હોય સગો ઓલા આપણે રહ્યો ને ધરમસિંહબાન સગો.
સગો જેનો છોકરો એવું હતો એમ?
હા,
તો જાનુન બબુન બકાન આ બધું શું હતું?
એ તો અમારે ને ભાઈબંધમાં એ ખાલી વાતો કરાય એવી આવો પ્રેમ હોય.
એવું બધું.
હા,
આ પ્રેમ એટલે શું?
પ્રેમ એ કાકા તમને નથી ખબર?
ના.
આપણે ઓલા સગાબાન ઓલી કાળી ને ઓલા સગાબાન ઓલા સમનો ના રહ્યો એટલે વાળા નતા હમણાં પકડી ગયા.
હા,
આવી રહ્યો પ્રેમ.
એને પ્રેમ કહેવાય.
હા
અમારે તો આ ધોરણ આવ્યો, અમને પ્રેમમાં કાંઈ ખબર ના પડે.
હા કાકા તમે તો આગેવાનો થઈને ફરો છો ને તારે.
અમારે આવી આગેવાની ક્યાં કરવી છે? તમે હવે ઉરે મર્યા છો અને અમારા વેસાલ છો, પછી તમે ચીડ મેલશી.
પણ ના કાકા, એ તો મૂચાય ને ઓલા સમના જેવો છું.
ફોન લાવો, ફોન લાવો, ફોન લાવજો.
પણ ફોન કાકા નથી કાંઈ, પણ કાંઈ નથી ફોનમાં. પણ
તો ફોન લાય, કીધો નહીં એકદમનું. ઓહો, આ તો ઇન્સ્ટાગ્રામ વાળી પેલી કાયડીનો છે નંબર.
કાંઈ એનો નહીં, આ તો ઓલો સગાનો હે, સગાનો.
હવે કાળીઓ ને ધોળીઓ અમે જોઈને બેઠા છે ને બનાવવાની વાતો ના કરો.
સાચું એ નથી, એનો નથી, સગાનો હતો. એ તો મને અંગ્રેજી નહીં આવડતું એટલે નવ એડ થઈ ગયો એના અમે.
આ લસ્યું કોણે?
પણ મને નથી ક્યાં આવડે અંગ્રેજી, ક્યાં આવડે મને?
કર દો ફોન.
પણ ફોન કાકા બંધ છે એનો, ચાર્જિંગમાં પડ્યો.
બનાવવાની વાતો, બનાવવાની વાતો, બનાવવાની વાતો કરો છો.
પણ કાકા એનો ચાર્જિંગમાં ફોન કરીને હાલ ફોન કર્યો, પણ ચાર્જિંગમાં સ્વિચ ઓફ પડ્યો હે.
હા તો કરો ફોન. હું અત્યારે જો હર્યો ક્ષેત્રે પાછો આવું છું, પછી તારી વાત.
સારું. હા, મારે કાકા મારે આપણે જબર મારે હો. અરે શેનો ફોન આવ્યો? એટલે આ મારી હારી આ કાળી મને માર ખવડાવવાની, મારે તારે કો ઘર બારો ઘટાડવાની છે. કાપી નાખું, નથી ઉપાડો. એટલે વરી પાછો આવ્યો, ફોન જ સીધો કરી નાખું મારો. આ મને માર ખવડાવવાની. લાય ઓલો રેલનું માર તો હું છૂટી ગયું.
હા, તને આ કરજો. તારા મળવાનું.
પાડી જેને ફરી.
બસ.
એટલે ભાઈ તમે હમણાં બહુ બીજી રહો.
ઓય ભોળા, હમણાં તો 10 સેટિંગ છે ને 11મું તો તૈયાર હે સેટિંગ કરવાનું.
એવું છે?
તારા ભાઈની ઇન્સ્ટાગ્રામમાં પડી પડી એડે પડી પડી.
અમારું કરાવો ને ત્યાં.
અને હમણે ભોળા હમણે બધાના ફોન આવ્યા હતા મને કે ઓલી કે મારા હારું વાત કર, ઓલી કે મારા કન વાત કર. મારા કન ટાઈમ છે એટલે બધો બધા કન વાત કરવાનો પડે.
તો અમારું કરાવો ને.
11મું થઈ જાય એટલે 12મું પછી તારું કંઈક વિચારું.
એવું છે?
હોવ.
હવે આ પોતે મોટી મોટી ફાડેલા છે, કાળી બની તો હું વાત કરું છું, બસ મોટી મોટી ફાડવા માંડ્યા છે.
બાકી તારા ભાઈની ઇન્સ્ટાગ્રામમાં પડી પડી એડે હો.
હવે બેટા મારે થોડો હેરાન કરવું બરો.
હે, અત્યારે મારી બેટી કાળીનો ફોન આવ્યો? હેડા મારે જવું પડશે, મારી કાળીનો ફોન આવ્યો.
બેન બેન ભોળા બેન એટલે બેસ બેસ એટલે બેસ ઘડી કે લો દાતો રહ્યો.
ના, મારે કાળી પેલા હો. ના, મારે કાળી વાત કરવી. હા ચકુડી, એમ શું કરે રહી તું? મારા કાકા હતા, આયા હતા ઘરે એટલે ફોન કાપી નાખ્યો તો. હવે જ્યાં ક્ષેત્રે આંટો મારવા એટલે મેં ફોન કરું પાછો. આમાં તારો આવી ગયો કે એ આ બબુ દુખેરું, પગમાં દુખેરું હે એ.
વાહ વાહ વાહ, તારા લખણ તો ના જ્યાં. વાહ છોકરા, તો કારીની લારે, કારીની લારે પડી ગયો છે, કારીની લારે.
અલા કાકા, હું નતો કાકા પણ.
ફોન લાય. હલો, તેનો બાપ બોલું છું. તું સો ક્યાં? આમ તો મારી નાખવો છે બધું. તું સો ક્યાં? વાત કરી, બોલાય, આય બોલાય, આય બોલાય,
એ ચકુ, જલ્દી આવજે, મારા મારા કાકો
બોલાય,
ફટા જલ્દી એને મારે.
બોલાય, ફોન કરીને બોલાય,
આવે રી આવે રી, મારતા નહીં, આવે મારતા નહીં, આવે પણ આવે રી.
બોલાય, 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 બોલાય.
હા, હવે નહીં કરું, હવે નહીં વાત કરું.
આ બોલાય, આ બોલાય, આ બોલાય. કીધું ને તો હું ક્ષેત્રે નો હર્યો.
કાકા, પણ ભૂલ થઈ ગઈ તો પણ
આ બોલાય, ફોન કરી અત્યારે બોલાય.
યાર તમે ઠંડા પડો. આટલી આવી ગયા મારે, મારે છોકરા કાઢ લેશે મારા હાથ તો. ઓહો હો.
એટલે કાળિયા શું હતું?
એટલે કાંઈ નહીં, ઓલા કાળી હારે વાત કરતો ને પકડી ગયો મારે કારણે ભાડી ગયા.
હે કી કાળી?
કાલે ઓલું ઇન્સ્ટાગ્રામમાં કાળી સેટિંગ હતું તે વાત કરતા હોય.
એવું હતું હે? હવે ઇન્સ્ટાગ્રામમાં સેટિંગ નતું.
હે
હું વાત તું કાળીથી વાત કરતો હતો ને એ હું જ કરતો હતો વાત.
હા, તે મને માર ખરી બલાડા.